tariff શું બે રાજદ્વારીઓની ચાલ છે? ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફના મુદ્દે લગભગ છેલ્લા 4થી 5 મહિનાથી વાટાઘાટ ચાલી રહી છે કે બે દેશ વચ્ચે વેપાર સંબંધ કેવા હોવા જોઈએ, બંને દેશે કઈ પેદાશ પર કેટલો tariff લેવો જોઈએ કે ન લેવો જોઈએ, કોણે કયા દેશના બજાર બીજા રાષ્ટ્રની પેદાશ માટે વધારે ખુલ્લું મૂકવું જોઈએ. આ સવાલ એક વિશ્વાસનો છે. જ્યારે મંત્રણાઓ ચાલી રહી છે તો એની વચ્ચે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે બુધવારે સાંજે ભારતીય પેદાશની આયાત ઉપર 25% tariff કેમ લાદ્યો, સાથે સાથે પેનલ્ટી અને જાહેરાત કરી કે આ 1 ઓગસ્ટ 2025થી અમલી થશે. સવાલ એ થવો જોઈએ કે શું અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ભારતને દબાવવા માટે, ભારતને બ્લેકમેલ કરવા માટે થઈને આ જાહેરાત કરી છે, જેથી ભારત મંત્રણાઓમાં ઝૂકી ભારતીય બજાર અમેરિકી પેદાશો માટે ખુલ્લું મૂકે, કોઈ શરતો ના રાખે, કોઈ નોન tariff બેરિયર્સ ના મૂકે, કે જે અત્યારે કસ્ટમ્સ ડ્યુટી જેને tariff કહીએ છીએ એ વધારે છે એ ઘટાડી 0 કે 1, 2%, 3% જે એમને પોસાઈ શકે એમ હોય, જે એમને સબસિડી આપીને સરભર થઈ શકે એમ હોય, એવું ના કરે માટે દબાવે છે કે જલ્દીથી રાહત મળે, કે બે રાજદ્વારીઓ વચ્ચેની આ એક સાંઠગાંઠ છે કે જેથી બંને રાજદ્વારીઓને પોતપોતાના દેશમાં પોતપોતાની વોટ બેંક સાચવવા માટે એક મજબૂત સાથ મળે. જેમ કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખે જાહેર કર્યું કે અમેરિકાના હિતમાં હું ભારતીય પેદાશ પર 25% tariff લાદું છું, તો જે ટ્રમ્પના ટેકેદારો છે ખુશ થશે. હવે થાય એવું કે ભારત અને અમેરિકા વચ્ચે ચર્ચા ચાલે, એમાં થોડી ઘણી બંને દેશો બાંધછોડ કરે અને પછી ભારતીય વડાપ્રધાન દાવો કરે કે જો મારા દબાણ અથવા તો આપણા દબાણના કારણે અમેરિકાએ આટલી છૂટછાટ આપી. પરિણામ શું? બંને રાજદ્વારીઓના પોતપોતાના દેશમાં પોતપોતાની વોટ બેંક સચવાઈ રહે. તો શું આ બે દેશના ઉદ્યોગ વેપારના હિતમાં ચાલી રહ્યું છે કે બે રાજદ્વારીઓના રાજનીતિક હિતમાં આ ચર્ચાને વાટાઘાટો ચાલે છે? આ સવાલ થવા જોઈએ. ભારત અને અમેરિકા વચ્ચે દાયકાઓથી વેપારિક સંબંધો છે. ભારતીય પેદાશો, પછી એલ્યુમિનિયમ હોય કે અન્ય કોટન હોય કે બીજી પેદાશો હોય, આપણે અમેરિકામાં નિકાસ કરીએ છીએ. અમેરિકાની કેટલીક પેદાશો ભારતમાં આયાત થાય છે, જે આપણે ત્યાં કાં તો માંગ સામે પુરવઠો ઓછો હોય અને જરૂરિયાત હોય, અથવા તો આપણે ઉત્પાદન કરતા નથી. પરંતુ બંને દેશ વચ્ચે થઈને એક ટ્રેડ ડેફિસિટ છે જે ભારતની તરફેણમાં છે. લગભગ 45થી 53 બિલિયન ડોલરની ટ્રેડ ડેફિસિટ છે. અમેરિકાને એ સરભર કરવી છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે 2025માં સત્તા હાંસલ કર્યા પછી મેક the America great અગેનના નામે એક નારો આપી અમેરિકામાં રોજગારી વધારવા, અમેરિકામાં ઉદ્યોગ ઉત્પાદન વધારવા માટે થઈને એક ઝુંબેશ ચલાવી. એટલે એણે શું કર્યું? બધા રાષ્ટ્રો ઉપર tariff લાદવાનું ચાલુ કર્યું. કેમ? તો કે આમ કરવાથી મલ્ટીનેશનલ કંપનીઓ કે જે તે દેશમાં જે ઉત્પાદન કરતી કંપનીઓ છે એ અમેરિકામાં એકમો સ્થાપશે અને ત્યાં રોજગારી સર્જન કરશે. શું આ એક વ્યાજબી રસ્તો છે? તેમ છતાંય અનેક દેશોએ અમેરિકા સામે ઘૂંટણો ટેક્યા છે અને સમાધાન રૂપી એ લોકોએ ટ્રેડ ટેરિફમાં ક્યાંય ને ક્યાંય સમાધાન કર્યા છે. સવાલ આવે છે ભારત અને અમેરિકાનો. એક બાજુ ટ્રમ્પ એવું કહે છે કે "Modi is my friend." 2019ના જ્યારે ચૂંટણી પ્રચાર ચાલતો હતો અમેરિકામાં, ત્યારે ભારતીય વડાપ્રધાને ન્યૂ જર્સીમાં ડિસેમ્બરમાં જઈને એક સભા કરી હતી અને એવું ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું, "Meet my best friend donaldtrump."
Ladies and gentlemen, I present to you my friend, a friend of India, a great American President, Mr. donaldtrump.
Trump. જો આ બે સારા મિત્રો છે તો પછી આ બે દેશ વચ્ચેના વ્યાપારિક સંબંધમાં આ કેમ કે એક વ્યક્તિ બીજા વ્યક્તિના દેશની પેદાશો ઉપર tariff લાદી દે? શું આ સામાન્ય વાત લાગે છે? જે રીતે ટ્રમ્પ બીજી વાર સત્તામાં આવ્યા પછી વર્તન કરી રહ્યા છે, લાગતું નથી કે આ અમેરિકા અથવા તો મિત્ર રાષ્ટ્રો સાથે મિત્રતા જાળવી રહ્યા છે. જેમ કે રશિયા અને યુક્રેન વોરનો દાખલો લો. પહેલાં એમણે સેલેન્સ્કીને કીધું કે રશિયાના પ્રમુખ મારા દોસ્તાર છે અને તમે સમાધાન કરવા તૈયાર નથી. સેલેન્સ્કીને દબાવવા માટે વ્હાઇટ હાઉસમાં બહુ ખરાબ રીતે એમના સાથે વર્તન કર્યું. ન માન્યા સેલેન્સ્કી તો એમને સહાય બંધ કરી, એમને વેપન્સ આપવાના બંધ કરી દીધા. પરિણામે રશિયાએ ખૂબ મોટા હુમલા કર્યા. પછી અમેરિકાએ કીધું, ઓકે, અમે કહીએ શરતે તમે તૈયાર હોય તો અમે તમને હથિયાર આપીશું, તમને ઇન્ટેલિજન્સ પ્રોવાઈડ કરશું, અને સેલેન્સ્કીએ માનવું પડેલું. એટલે આ શું ડોનાલ્ડ ટ્રમ્પની બ્લેકમેલિંગ ટેક્ટિક્સ છે? બીજો દાખલો આપીએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે એક નાની સી કન્ફ્લિક્ટ થઈ હતી. ઓપરેશન સિંદૂર ભારતે કર્યું, એ પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયું. સૌથી પહેલી જાહેરાત કોણે કરી? ન ભારતના વડાપ્રધાને, ન પાકિસ્તાનના વડાપ્રધાને, પરંતુ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી કે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેં સમાધાન કર્યું, એમના વચ્ચે યુદ્ધ વિરામ મેં કરાવ્યું છે. અત્યાર સુધીમાં લગભગ 25 વખતે એ દાવો કરી ચૂક્યા છે.
2 દિવસ પહેલા, એટલે કે મંગળવારે સાંજે, ભારતના વડાપ્રધાને લોકસભાની અંદર જાહેર કર્યું કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામમાં કોઈ ત્રીજા દેશનું ઇન્ટરફિરન્સ એટલે મધ્યસ્થી નથી. એના 24 કલાકની અંદર donaldtrump 25% tariff ભારતીય પેદાશ પર લાગે છે. તો સવાલ નથી થતા કે આ સીધી સાદી વાત નથી? શું બંને દેશના રાષ્ટ્રનેતાઓ ક્યાંક પોતાની વોટ બેંક માટે તો રમત રમી રહ્યા નથી ને? જો ભારતીય પેદાશોનું રક્ષણ કરવું હોય, ભારતીય ઉત્પાદનનું રક્ષણ કરવું હોય, તો કોઈ પણ સંજોગોમાં ભારતે પણ, જેમ ચીને તરત જ અમેરિકી પેદાશો ઉપર 125% tariff લાદ્યો હતો, એવા કોઈ પગલાં ભરવા જોઈએ તો સીધો સંદેશ જાય. તેની જગ્યાએ શું થયું છે? ભારતના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે એવી પ્રતિક્રિયા આપી કે ભારત ઉતાવળમાં નથી, ભારતના ઉદ્યોગ વેપારનું રક્ષણ થાય એ રીતે જ વાટાઘાટો, મંત્રણા અને ટ્રેડ ડીલ થશે.
National interest will always be supreme. वो ध्यान में रखते हुए अच्छा अगर डील बनती है तो भारत तो विकसित देशों के साथ डील करने के लिए कभी भी तैयार। आपको पता है, मैंने कई बार कहा है कि भारत कभी कोई ट्रेड डील डेडलाइन या समय सीमा के आधार पर कभी नहीं करते। जब डील अच्छी बन जाए, पूरी तरीके से पक जाए और देश हित में हो, तब उसको हम स्वीकार।
ભાઈ, કેમ તમે ટીટ ફોર ટેટની રમત નથી રમતા? કેમ તમે ફૂંકી ફૂંકીને ચાલો છો? આ જ કારણે સવાલ થાય છે કે શું આ બે રાજદ્વારીઓની ચાલ છે? આવા જ વિશ્લેષણ જોતા રહેશો Benefit News YouTube channel અને ઇન્સ્ટાગ્રામ પર.